આંગણવાડીની તમામ મહિલાનું ફરી એક વખત હાર્દિક સ્વાગત છે. અત્યારે ફાઇનલ પગાર વધારાને લઈને છે એક મહત્વના સમાચાર છે કે ભાઈ તમારો ફાઇનલ છે પગાર વધારો ક્યારથી થશે? પગાર વધારો છે એ થવાનો છે, પરંતુ એનામાં જો એક એવી મિત્રો શક્યતા અત્યારે આવે છે, આ આંદોલન મિત્રો અત્યારે શરૂ છે, તો મિત્રો આંદોલનના કારણે એવી શક્યતા પણ એક આવે છે તમામ મહિલાઓને છે. અત્યારે મિત્રો હું તમને ત્રણ ફોર્મ બતાવીશ, એ ત્રણમાંથી છે કોઈ પણ એક ફોર્મ છે તમારી પાસે એકસો ને એક ટકા છે મિત્રો ભરવામાં આવશે એવા સમાચાર છે. અને હાઈકોર્ટ દ્વારા પણ છે આવી જ માહિતી ફરી આપવામાં આવશે. તો ફટાફટ આ વિડીયોને એક લાઇક કરી દેજો. અને મિત્રો આ ફોર્મમાં પહેલાં તો તમને ડોક્યુમેન્ટ પણ કહેવાનો છે કે ભાઈ તમારે ડોક્યુમેન્ટ એવા ક્યાં ક્યાં હોવા જોઈએ કે તમારી પાસે ખાસ હોવા પણ જોઈએ. એ ડોક્યુમેન્ટ ન હોય જેમાં તમારે અમુકમાં એક વર્ષને એમ હોય કે ભાઈ એક વર્ષમાં પૂરું થઈ જવાનું, અમુક ત્રણ વર્ષ બાદ તમારે રિન્યુ કરાવવું પડે. તો એ રીતે હું એવા ડોક્યુમેન્ટ પણ કહી કે જે ખાસ કરી કઢવી લેજો જો ન હોય તો. એટલે આ વિડીયો ખાસ મહત્વનો રહેશે. કેટલો પગાર વધશે મિત્રો એની પણ જો આગળ થોડીક ચર્ચા કરી લઈએ તો અહીંયા મિત્રો જેને ચોવીસ હજાર અને આઠસો રૂપિયા મિત્રો જેને મળવાના છે એને ચોવીસ હજાર આઠસો રૂપિયા મળશે અને બીજા છે એને વીસ હજાર અને ત્રણસો રૂપિયા છે આપવામાં આવશે. આ પગાર વધારો ત્યારે જ થશે તમને કે જ્યારે મેં તમને આગળ કીધું કે ભાઈ આ તમારે ત્રણ, હું તમને ડોક્યુમેન્ટ અત્યારે કહીશ મિત્રો, ત્રણ ત્રણ ડોક્યુમેન્ટ છે હું તમને કહેવાનો છું, એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટનું વેરિફિકેશન છે એ તમારી પાસે કરાવવા છે. અત્યારે એવા સમાચાર મળે છે કે ભાઈ ડોક્યુમેન્ટ વેરિફિકેશન એટલે તમારે ટોટલ આજે અત્યારે આંગણવાડીની ભરતી શરૂ છે એમાં ડીવીનું હોય તો મિત્રો એની અંદર ટોટલ એકવીસ ડોક્યુમેન્ટ મેં તમને કીધેલા છે. તો એમાંના જ મિત્રો કોઈ પણ ત્રણમાંથી એક ડોક્યુમેન્ટનું વેરિફિકેશન કરાવશે. એ શા માટે કરાવશે? તો કે ભાઈ આંગણવાડી કાર્યકર હોય, આંગણવાડીમાં તમે જો બે પોસ્ટ છે, તો તમારે આંગણવાડી કાર્યકર સુપરવાઇઝર અને એક આપણે હેલ્પ વર્કર છે એટલે તે અને તેડાગરને મિત્રો એ પ્રમાણે એમાંથી આપણે બેનો ટોટલ પગાર વધારો કરવાનો છે મિત્રો, તેડાગર અને જે પણ હેલ્થ વર્કર છે એનો, તો મિત્રો એ બંનેનો પગાર વધારો થવાનો છે. તો એમાં એકને છે ચોવીસ હજાર આઠસો રૂપિયા મિત્રો થવાના છે અને બીજું છે મિત્રો એને વીસ હજાર અને ત્રણસો રૂપિયા છે થવાના છે. આના માટે ફાઇનલ મિત્રો જે પણ હમણાં હું તમને જણાવીશ ડોક્યુમેન્ટ એનું વેરિફિકેશન કરાવવા છે કે જેમાં એક તો મિત્રો સ્પેશિયલ તમારે આંગણવાડીની આ જો ભરતી છે તો મિત્રો આંગણવાડીની ભરતીનો જ મિત્રો એક તો સ્પેશિયલ છે, એમાં શું છે એ પણ તમને આગળ જણાવીશ. તો ફટાફટ આ વિડીયોને પહેલાં તો એક લાઇક કરી દેજો. અત્યારે ચેનલ પર ન હોય તો અત્યારે જ આપણે આ G P official YouTube channel subscribe કરી બેલ નોટિફિકેશન ઓન રાખજો કે જેથી કરી આંગણવાડી પગાર વધારાને લઈને તમામ ડેટામાં તમારા સુધી પહોંચાડતા મિત્રો તમારો પગાર વધારો છે એ આ આપણે અત્યારે જે પણ ચાલુમાં છે મિત્રો થવાની સંભાવના ખૂબ ઓછી છે, કારણ કે મિત્રો આ ડોક્યુમેન્ટ વેરિફિકેશન આ તમને હું ત્રણ ડોક્યુમેન્ટ કહું છું એમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટનું વેરિફિકેશન તમે નહીં કરાવેલો ત્યાં સુધી છે પગાર વધારો નથી મળવાનો. એની મિત્રો એવું લગભગ એવું આવે છે કે ભાઈ એની યાદી આવશે, એ યાદીમાં જેના નામ હશે એને મિત્રો પગાર વધારો તો બધાને લાગુ થશે.
જો ભાઈ જેણે પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જો એ ડોક્યુમેન્ટ આપેલા હોય, તમે ભરતીમાંથી લાગેલા હોય, તો એ પ્રમાણે મિત્રો અહીંયા ડોક્યુમેન્ટ વેરિફિકેશન વખતે જે ડોક્યુમેન્ટ આપેલા એનું જો વેરિફિકેશન બાકી હોય અમુકને, એટલે કઈ રીતનું, જેમ કે ટોટલ એકવીસ ડોક્યુમેન્ટ છે કે જેમાંથી જો આ તમારા જે પણ ઓળખનો પુરાવો હોય છે, ઓળખનો પુરાવાની અંદર આધાર કાર્ડ ચાલે, પાન કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ, ચૂંટણી કાર્ડ, તો એમાંથી મિત્રો કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમે આપેલો હોય. બાકી મિત્રો એમાં બીજા જે પણ પાન કાર્ડ, એક્ઝામ્પલ તરીકે આપણે ત્રીજા ડોક્યુમેન્ટમાં પાન કાર્ડની વાત કરીએ તો પાન કાર્ડનું આ વખતે તમારે વેરિફિકેશન કરાવવામાં આવે તો એ પાન <coughs> પાન કાર્ડનું તમે વેરિફિકેશન નહીં અહીંયા કરાવેલું હોય, આધાર કાર્ડ અથવા ચૂંટણી કાર્ડ પર કરાવેલું હોય તો પાન કાર્ડ માટે છે ફરી જો તમે પાન કાર્ડ ઉપર વેરિફિકેશન કરાવો છો તો તમારે ચોવીસ હજાર આઠસો રૂપિયા અને જે પણ વીસ હજાર ત્રણસો રૂપિયા છે તમને મળવાપાત્ર થાય છે. નવો જે પણ તમારો પગાર વધારો છે એ નવો પગાર વધારો છે તો જ તમને લાગુ પડશે. તો આ પ્રમાણે તમારે વેરિફિકેશન કરવો છે, એના માટે આખી એક યાદી આવશે. જો એમાં તમે બધું ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવો છો તો તમારે કંઈ નામ નહીં હોય, બાકી જો નામ હોય મિત્રો એ યાદીની અંદર તો તમારે સો ટકા છે વેરિફિકેશન કરાવવાનું રહેશે. અને કયા ડોક્યુમેન્ટનું તમારે વેરિફિકેશન કરાવવાનું છે એ પણ જો કઈ રીતની યાદી આવશે એ પણ હું તમને જણાવું. તો આ રીતની મિત્રો યાદી હશે. અહીંયા છે તમે જે પણ ભરતીમાં લાગેલા હોય એ ભરતીનું મિત્રો અહીંયા સાલ અને એનો એડવર્ટાઇઝમેન્ટ નંબર હશે. અહીંયા તમારે જે પણ તમે ફોર્મ ભરેલું હતું અને તમારી જે પણ પાસ ને બધું થયું એના નંબર અહીંયા આપેલા છે મિત્રો. પછી અહીંયા છે તમારું નામ આપેલું છે, અહીંયા મિત્રો તમારું નામ હશે કે ભાઈ આ વ્યક્તિ છે. પછી અહીંયા તમે કયા આંગણવાડીમાં કામ કરો છો એ પણ અહીંયા લખેલું છે. તમે કયા ગામના વતની છો એ પણ અહીંયા લખેલું છે. જેમ કે તમે કોઈ એક ગામના વ્યક્તિ છો તો એક ગામની આંગણવાડીમાં તમારું સિલેક્શન થયું એવું ફાઇનલ ન હોય, તમે જે પણ ગામમાંના વ્યક્તિ છો અને બીજા ગામમાં જતા તો એ બંને ગામ અહીંયા લખેલા છે. અને પછી તમારે જે પણ ડોક્યુમેન્ટ હોય આખી મિત્રો આ રીતની લિસ્ટ હશે, જો આ રીતની. અને અહીંયા મિત્રો છે છેલ્લું મિત્રો જે પણ બોક્સ છે મેં હમણાં તમને કીધું એ પ્રમાણે અહીંયા છેલ્લું મિત્રો જે પણ બોક્સ રહેવાનું છે એની અંદર છે મિત્રો તમારે કયા ડોક્યુમેન્ટનું મિત્રો વેરિફિકેશન કરાવવાનું છે એ તમારે લખેલું છે. તો એ પ્રમાણે મિત્રો એક ફૂલ અપડેટ મળે છે. જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો. અને મિત્રો આના માટે ત્રણ કયા ડોક્યુમેન્ટ છે તો એમાં મિત્રો હું આખા સ્ક્રીનશોટ સાથે છે તમને ફોટો બતાવી દેવાનો છે, એના ઉપર પણ એક વિડીયો આજે આવી જ જશે. મિત્રો આ રીતનો વિડીયો હશે આજે સાંજે છ વાગે, આમાં તમને ડોક્યુમેન્ટ બતાવેલા છે. તો ફટાફટ વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો જોવાનું છે ખાસ કરી ભૂલતા ના. આજે સાંજે છ વાગે છે તો આ વિડીયો આવશે. આની અંદર તમને ડોક્યુમેન્ટ ક્યાં છે ને એ મિત્રો કીધેલા છે, અહીંયા તમે જોજો. તમામ મહિલાઓ ખાસ જોજો. આંગણવાડી કાર્યકર્તા માટે જે પણ પગાર વધારો છે દિવાળી પહેલા જાહેર કરી દેશે કે ભાઈ પગાર વધારો કે પછીમાં નવા નિયમો છે એની સાથેનું મિત્રો આમાં બધું જણાવેલું છે. એટલે આ વિડીયો ખાસ કરી ચેકઆઉટ કરજો. આની અંદર તમને સંપૂર્ણ માહિતી આપેલી છે. ત્રણ ડોક્યુમેન્ટ પણ તમને કીધેલા છે ફોટો સહિતના ડોક્યુમેન્ટ. એટલે આ વિડીયો ખાસ કરી જોઈ લેજો. મળીશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.